આજનો દિવસ બહુ દુઃખદ છે. અમે અહીં પહેલગામની દુર્ભાગ્યપૂર્ણ ઘટનામાં શહીદ થયેલા આપણા નિર્દોષ ભાઈઓ બહેનોને યાદ કરવા માટે એકઠા થયા છીએ. આ 26 મૃત આત્માઓ જે પોતાની જિંદગીના એક સામાન્ય દિવસના આનંદમય બનાવવા નીકળ્યા હતા, દુર્ભાગ્યે ઘાતકી હુમલાનો શિકાર બન્યા છે. તેઓ કોઈ લશ્કરી જવાન નહીં, કોઈ રાજકીય નેતા નહીં, એ લોકો તો આપણા જેવા સામાન્ય નાગરિકો હતા, જેઓ સ્નેહ, શાંતિ અને સુખ માટે જીવી રહ્યા હતા. આજ આપણે સૌ મૌન પાડીને અને દિલથી શ્રદ્ધાંજલિ અર્પણ કરીને એવી આશા કરીએ કે તેમના આત્માને શાંતિ મળે, તેમની યાદો હંમેશા જીવંત રહે અને તેમનો ત્યાગ અને હંમેશા સત્ય અને શાંતિના માર્ગે ચાલવા પ્રેરણા આપતો રહેશે. ચાલો આપણે સૌ મળીને આ શહીદ આત્માઓને શ્રદ્ધાંજલિ પાઠવીએ. સાથે રામધૂન પણ કરી હતી. રિપોર્ટર નવજોત કૌર, ધનસુરા.